નવસારી શહેરમાં પૌરાણિક મોટી દરગાહ ખાતે મોહરમના પાવન પર્વની પારંપરિક રીતે ધામધૂમ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે.
ઇસ્લામિક 10મી મોહરમ એટલે કે આશુરાનો પર્વ એટલે કરબલાના યુદ્ધમાં શહીદ થયેલા ઇમામ હુસેનને યાદ કરવાનો દિવસ. કરબલાના મેદાનમાં ધર્મ અને ન્યાય માટે પોતાના જીવનનું બલિદાન આપી પૈગંબર સાહેબના નવાસા ઇમામ હુસેન અને તેમના સાથીઓએ શહીદી વહોરી હતી, જેથી મોહરમ હજરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, સરબત, દૂધની વાનગીનું વિતરણ કરી દાનનું કાર્ય કરી પૂર્ણ કરે છે. તેમજ હજરત ઇમામ હુસેનની શહીદીના પ્રતિકરૂપે તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે નવસારી શહેરની પૌરાણિક મોટી દરગાહ ખાતે 9 અને 10 મોહરમના દિવસે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. મોહરમના દિવસે મોટી દરગાહમાં આવેલા લગભગ 1200 વર્ષ જૂના કૂવાના પાણીથી સ્નાન કરાવી તેમને અંગારાથી શેક આપવામાં આવે છે, જેનાથી ચામડીના રોગો દૂર થતા હોવાનું લોકો માનતા આવ્યા છે. અને મોટી દરગાહના તાજિયાના દર્શન કરવા તેમજ બાધાઓ પૂરી કરવા માટે તમામ ધર્મોના લોકો દૂર દૂરથી આવતા હોય છે. મોટી દરગાહના તાજિયા પ્રત્યે શ્રદ્ધા રાખતા લોકો વિવિધ પ્રકારે પરંપરાગત રીતે પોતાની બાધાઓ પૂરી કરતા હોય છે. તેમજ મોટી દરગાહ ખાતે આશુરાના દિવસે સરબતના વિતરણ સાથે અન્ય ઘણી પ્રથાઓ પૂરી કરવામાં આવે છે, જેમાં લોકો પણ મોટી સંખ્યામાં જોડાય છે.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD NEWS.
હું સૈયદ મુસ્લિમુદ્દીન દરગાહવાલા, સિનિયર ટ્રસ્ટી, સૈયદ સાદાત ટ્રસ્ટ. આજ રોજ નવમી મોહરમ છે. નવમી મોહરમના દિવસે પેગમ્બરના નવાસા હજરત ઇમામ હુસેનની શહીદી દિનનો ઉજવણી કરવામાં આવે છે. શહીદી દિન શોક માટેનો દિવસ છે. એ દિવસોમાં અમે ઇમામ હુસેનને બક્ષિસ કરીએ છીએ અને એમની મગફિરત માટે દુઆ કરીએ છીએ. એમણે ધર્મ અને નીતિના બચાવ માટે પોતાનો જીવ આપ્યો હતો, તો એમને શહીદ કરવામાં આવ્યા હતા. એમના પર દબાણ કરવામાં આવતું ધર્મ પરિવર્તનનું અને એમને ત્યાંથી કાઢવામાં આવ્યા હતા. પણ એમણે એમના 72 કુટુંબીજનો સાથે 12,000 સૈનિકો સામે શહીદી વહોરી લીધી. એમણે એમના બાળક, બચ્ચાઓ, ભત્રીજાઓ, ભાણીઓ બધા પહેલા શહીદ થયા. છેલ્લે આજે એમને શહીદ કરવામાં આવ્યા હતા. શહીદીનો સંદેશ એ છે કે આપણે ભાઈચારો બનાવવો, કોમી એકતા રાખવી અને તમામ કોમને સાથે રાખીને ચાલવાનો છે. એમણે પોતાના નિષ્ઠામાં એમના નાનાની જે પ્રતિજ્ઞા હતી એ પ્રતિજ્ઞા પૂરી કરવા માટે એમનો જીવ આપ્યો હતો અને ધર્મને બચાવવાનો એમનો પ્રયત્ન હતો. એમણે સંદેશો આપ્યો કે સબર, શાંતિ. એમને 3 દિવસ સુધી પાણી ના આપ્યું, એમના બાલ બચ્ચાઓને પાણી આપવામાં નહીં આવ્યું અને તમામને સબર, શાંતિ રાખી, સબર રાખી. એ સબરનો બદલો એમની શહીદી આવી. આજે એ શહીદી લાખો લોકો દુનિયામાં ઉજવે છે. જ્યારે એમની જેમને શહીદ કર્યા તે યઝીદને આજે કોઈ યાદ કરતું નથી. એ રીતે હજરત ઇમામ હુસેનની શહીદીનો દિવસ અહીંયા સૈયદ સાદાત દરગાહ પર અમે રાખ્યો છે અને એના લીધે તાજિયાનો જુલુસ કાઢવામાં આવે છે. એ તાજિયાનો જુલુસ એમને શાંતિ આપે, એમને બક્ષિસ આપે એ માટે અમે રાખ્યો છે.
ખાસ કરીને મહત્વ છે કુવાનું, મહત્વ છે પાણી.
હા, અહીંયા જે 1200 વર્ષ પુરાનો કૂવો છે. એ કૂવાના પાણીથી અમે દર્દીઓને, ખાસ કરીને કોઢના દર્દીઓને સ્નાન કરાવીએ છીએ અને એ સ્નાનથી એમનું કોઢ મટી જાય છે. અહીંયા પાણીથી સ્નાન કરી અને પછી અલાવ સળગાવવામાં આવે છે, જેને ખંડક કહેવામાં આવે છે. એ અલાવના આગથી એમને શેક આપવામાં આવે છે અને એક શેકથી એમની બીમારી અને કુષ્ઠ બીમારી, કોઢની બીમારી અને બીજી બીમારીઓ એવું થાય છે. અને ઇમામ હુસેનને દુઆથી ઈશ્વર અલ્લાહ લોકોનું ભલું કરે છે અને લોકોનું ભલું થાય છે એટલે લોકો અહીંયા આવે છે.